મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે તમારા ઘરમાં રાખેલું ગંગાજળ, જે પવિત્રતા અને પુણ્યનું પ્રતીક માનવામાં આવે છે, તે તમારા વિનાશનું કારણ પણ બની શકે છે? આશ્ચર્ય થાય છે, નહીં? શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે ગંગાજળને તમે દેવી દેવતાઓના આશીર્વાદ સમજીને ઘરે લાવો છો, તે જ તમારા જીવનમાં અશાંતિ અને દુર્ભાગ્ય લાવી શકે છે? આ સાંભળીને તમને આશ્ચર્ય થતું હશે, કદાચ ગુસ્સો પણ આવતો હશે, પરંતુ આ એક કડવું સત્ય છે. એક એવું સત્ય જે આપણા પૂર્વજો જાણતા હતા, જે શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે, પરંતુ આજના ભાગદોડભર્યા જીવનમાં આપણે તેને ભૂલી ગયા છીએ. આ કોઈ સામાન્ય પાણી નથી. આ માં ગંગાનું સાક્ષાત સ્વરૂપ છે અને દેવીનું અપમાન ક્યારેય સહન થતું નથી. આજે હું તમને કોઈ વાર્તા સંભળાવવા નથી આવી, પરંતુ તે અદૃશ્ય અને અજાણી સચ્ચાઈથી પરિચિત કરાવવા આવી છું, જે તમારા અને તમારા પરિવારના ભવિષ્ય સાથે જોડાયેલી છે. આ વિડિયોને અંત સુધી જરૂર જોવો અને કમેન્ટમાં જય ગંગા મૈયા ચોક્કસ લખો, કારણ કે આજે તમને જે માહિતી મળવાની છે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. શક્ય છે કે અજાણતા તમે પણ તે જ ભૂલો કરી રહ્યા હોવ જે અસંખ્ય લોકો કરે છે અને પછી પોતાના દુર્ભાગ્યને દોષ આપે છે. તો ચાલો આજે તે રહસ્ય પરથી પડદો ઉઠાવીએ જે ગંગાજળના દરેક ટીપામાં સમાયેલું છે. કલ્પના કરો, એક શાંત, પવિત્ર સવારની તમે તમારા પૂજાઘરમાં પ્રવેશો છો, જ્યાં એક નાના તાંબાના લોટામાં તમે ગંગાજળને સાચવીને રાખ્યું છે. તેને જોતા જ તમારા મનમાં અનંત શાંતિનો અનુભવ થાય છે. તમને લાગે છે કે તમારા ઘરમાં સાક્ષાત દેવત્વનો વાસ છે. આ ગંગાજળ ફક્ત પાણી નથી, પરંતુ કરોડો હિન્દુઓની આસ્થાનો જીવંત પુરાવો છે. આ તે પાણી છે જેણે રાજા સગરના સાઠ હજાર પુત્રોને મોક્ષ આપ્યો હતો. આ તે પાણી છે જેના ફક્ત સ્પર્શથી દરેક પાપ ધોવાઈ જાય છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનના અંતિમ શ્વાસ ગણી રહ્યો હોય, ત્યારે તેના મુખમાં ગંગાજળના થોડા ટીપા નાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આનાથી તે વ્યક્તિના આત્માને શાંતિ મળે છે અને તેને મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. જ્યારે ઘરમાં કોઈ બાળકનો જન્મ થાય, તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ ગંગાજળના થોડા ટીપા નાખવામાં આવે છે.
જેથી તેના પર કોઈ બુરી નજર ન લાગે અને તેનું જીવન પવિત્રતાથી શરૂ થાય. ઘરમાં ગંગાજળ રાખવું એટલે માનો ઘરમાં એક નાનું તીર્થ સ્થાપવું. આ સકારાત્મક ઉર્જાનો શક્તિશાળી સ્ત્રોત છે. જે ઘરમાં પૂર્ણ શ્રદ્ધા અને નિયમો સાથે ગંગાજળ રાખવામાં આવે છે, ત્યાં ક્યારેય નકારાત્મક શક્તિઓનો વાસ થઈ શકતો નથી. ભૂતપ્રેત, બુરી આત્માઓ અને અન્ય તામસિક ઉર્જાઓ તે ઘરની સીમામાં પણ પ્રવેશવાની હિંમત કરી શકતી નથી. આ પાણી એક કવચની જેમ તમારા પરિવારનું રક્ષણ કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ ઘરની ઈશાન દિશા, જેને ઈશાન કોણ કહેવાય છે, ત્યાં ગંગાજળ રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિશા દેવતાઓની દિશા છે અને અહીં ગંગાજળ રાખવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ સિક્કાની હંમેશા બીજી બાજુ પણ હોય છે. શક્તિનો સ્ત્રોત જો યોગ્ય રીતે નિયંત્રિત ન કરવામાં આવે તો તે વિનાશનું કારણ પણ બની શકે છે. અગ્નિ ભોજન બનાવે છે, પરંતુ તે જ અગ્નિ આખું ઘર બાળીને રાખ પણ કરી શકે છે. એ જ રીતે ગંગાજળની પવિત્રતા અને શક્તિ ત્યારે જ ફળદાયી બને છે જ્યારે તમે તેનું સન્માન કરો અને તેને રાખવાના નિયમોનું પાલન કરો. જો તમે આ નિયમોની અવગણના કરો તો તમે અજાણતે જ માં ગંગાનું અપમાન કરો છો અને તેના પરિણામો ખૂબ ભયંકર હોઈ શકે છે. હવે હું જે તમને જણાવવા જઈ રહ્યો છું તે ખૂબ ધ્યાનથી સાંભળો. આ તે ભૂલો છે જે લોકો અજાણતે કરી બેસે છે અને પછી તેમના જીવનમાં ઉથલપાથલ થઈ જાય છે. તેમને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેઓ જ્યોતિષીઓ પાસે જાય છે, પંડિતોને ઉપાયો પૂછે છે, પરંતુ સમસ્યાનું મૂળ તેમના પોતાના ઘરમાં, તેમના પૂજાઘરમાં છુપાયેલું હોય છે. સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ છે ગંગાજળ રાખવાનું પાત્ર. આજકાલ બજારમાં પ્લાસ્ટિકની સુંદર સુંદર બોટલો અને ડબ્બા મળે છે. લોકો સગવડ માટે કે ક્યારેક અજ્ઞાનતાને કારણે ગંગાજળને પ્લાસ્ટિકના પાત્રોમાં ભરીને લાવે છે અને તેમાં જ રાખે છે. આ એક ખૂબ મોટો અપશકુન છે. પ્લાસ્ટિકને અશુદ્ધ માનવામાં આવે છે. તે ઘણી રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને બને છે અને તેને પૂજાપાઠના કાર્યોમાં વર્જિત માનવામાં આવે છે.
જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના જળને અશુદ્ધ પાત્રમાં રાખો છો, તો તમે સીધેસીધું તેમની દિવ્યતાનું અપમાન કરો છો. ગંગાજળની સકારાત્મક ઉર્જા પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીમે ધીમે નાશ પામવા લાગે છે. એટલું જ નહીં, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ જોવામાં આવે તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી રાખવાથી તેમાં હાનિકારક રસાયણો ઓગળવા લાગે છે, જે આરોગ્ય માટે પણ સારું નથી. ગંગાજળ રાખવા માટે સૌથી ઉત્તમ પાત્ર તાંબુ છે. તાંબાને અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ માનવામાં આવે છે. જ્યારે ગંગાજળને તાંબાના પાત્રમાં રાખવામાં આવે છે, તો તેની પવિત્રતા અને સકારાત્મક ઉર્જા ઘણી ગણી વધી જાય છે. તાંબાના પાત્રમાં રાખેલું ગંગાજળ વર્ષો સુધી ખરાબ થતું નથી અને તેની દિવ્યતા જળવાઈ રહે છે. જો તમારી પાસે તાંબાનું પાત્ર ન હોય તો તમે ચાંદીના પાત્રનો પણ ઉપયોગ કરી શકો છો. ચાંદીને શીતળતા અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ ક્યારે પ્લાસ્ટિક, લોખંડ કે એલ્યુમિનિયમના પાત્રમાં ગંગાજળ ન રાખો. આ તમારા ઘરની સકારાત્મક ઉર્જાને શોષી લેશે અને દુર્ભાગ્યને આમંત્રણ આપશે. બીજી ભૂલ જે લોકો કરે છે તે છે ગંગાજળ રાખવાનું સ્થાન. જેમ મેં પહેલા જણાવ્યું, ગંગાજળને ઘરના પૂજાસ્થાન પર અથવા ઈશાન કોણમાં રાખવું જોઈએ, પરંતુ ઘણા લોકો તેને ક્યાંય પણ રાખી દે છે, રસોડામાં, સ્ટોર રૂમમાં કે કોઈ અંધારી ખૂણામાં. આ પણ એક પ્રકારનું અપમાન છે. ગંગાજળ કોઈ સામાન્ય વસ્તુ નથી જેને તમે ક્યાંય પણ ફેંકી દો. તેને ઘરના સૌથી પવિત્ર સ્થાન પર પૂર્ણ સન્માન સાથે સ્થાપિત કરવું જોઈએ. તે સ્થાન પર નિયમિત સફાઈ થવી જોઈએ. ગંગાજળના પાત્રને ક્યારેય ગંદા હાથે સ્પર્શ ન કરવો જોઈએ. સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ ગંગાજળને સ્પર્શ કરવું જોઈએ. વિચારો, તમે કોઈ ખૂબ જ આદરણીય મહેમાનને તમારા ઘરે બોલાવો છો. શું તમે તેમને તમારા ઘરના કોઈ ગંદા ખૂણામાં બેસાડશો? ના, તમે તેમને સૌથી સારા રૂમમાં, સૌથી આરામદાયક આસન પર બેસાડશો. તો પછી માં ગંગા સાથે આવું અનાદર કેમ? જ્યારે તમે તેમને અપવિત્ર કે અશુદ્ધ સ્થાન પર રાખો છો, તો તમે તેમની કૃપાથી વંચિત થઈ જાઓ છો. તે ઘરમાં ધીમે ધીમે દરિદ્રતા અને કલહનો વાસ થવા લાગે છે.
પતિ પત્ની વચ્ચે ઝઘડા, બાળકોનું ભણવામાં મન ન લાગવું, વ્યવસાયમાં નુકસાન, આ બધું તે જ અનાદરનું પરિણામ હોઈ શકે છે. એક અન્ય ખૂબ મહત્વની વાત જેનું ધ્યાન રાખવું જરૂરી છે તે છે ગંગાજળની આસપાસનું વાતાવરણ. ગંગાજળને ક્યારે એવા સ્થાને ન રાખવું જોઈએ જ્યાં માંસમદિરાનું સેવન થતું હોય કે જ્યાં તામસિક ભોજન બનતું હોય, ખાસ કરીને રસોડામાં જ્યાં ડુંગળી, લસણ જેવી તામસિક વસ્તુઓનો ઉપયોગ થાય છે. તેની નજીક ગંગાજળ રાખવું ખૂબ મોટો દોષ ઉત્પન્ન કરે છે. ગંગાજળ સાત્વિકતાનું પ્રતીક છે અને તામસિક વાતાવરણ તેની ઉર્જાને દૂષિત કરી દે છે. જે ઘરમાં ગંગાજળની નજીક આવી અશુદ્ધ પ્રવૃત્તિઓ થાય છે ત્યાંના લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થવા લાગે છે. તેઓ સાચું અને ખોટું વચ્ચેનો ભેદ નથી કરી શકતા અને અનૈતિક કાર્યો તરફ પ્રવૃત્ત થઈ જાય છે. તે ઘરની શાંતિ ભંગ થઈ જાય છે અને સભ્યો એકબીજાના શત્રુ બની જાય છે. કલ્પના કરો એવા ઘરની જ્યાં એક તરફ પૂજાઘરમાં ગંગાજળ રાખેલું છે અને બીજી તરફ તે જ ઘરના સભ્યો મદિરાપાન અને માંસાહાર કરી રહ્યા છે. આ એવું જ છે જાણે તમે એક જ પાત્રમાં અમૃત અને વિષ ભેળવી દો, તેનું પરિણામ ફક્ત વિનાશ જ હોઈ શકે છે. જો તમારા ઘરમાં આવી વસ્તુઓનું સેવન થાય છે તો ગંગાજળને એવા સ્થાને રાખો જે આ બધાથી સંપૂર્ણ રીતે દૂર હોય અને જ્યાંનું વાતાવરણ શુદ્ધ અને સાત્વિક હોય. એક ભૂલ જે લોકો ભાવનાઓમાં વહીને કરી બેસે છે તે છે ગંગાજળને અશુદ્ધ કે જૂઠા હાથે સ્પર્શ કરવો. ક્યારેક પૂજા કરતી વખતે કે અન્ય કોઈ કાર્ય માટે આપણને ગંગાજળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વગર જ તેને ઉપાડી લઈએ છીએ. આ નાની લાગતી ભૂલ પણ ખૂબ ભારે પડી શકે છે. આપણા હાથ આખા દિવસ દરમિયાન ન જાણે કેટલી વસ્તુઓને સ્પર્શ કરે છે, જેના પર ગંદકી અને જંતુઓ હોય છે. તે અશુદ્ધ હાથે જ્યારે આપણે ગંગાજળના પાત્રને સ્પર્શ કરીએ છીએ તો આપણે તેની પવિત્રતાને ખંડિત કરીએ છીએ. હંમેશા યાદ રાખો, ગંગાજળનો ઉપયોગ કરતા પહેલા અને પછી તમારા હાથ સારી રીતે ધોઈ લો. આ ઉપરાંત ગંગાજળને ક્યારે અંધારામાં ન રાખવું જોઈએ. જે રીતે આપણે આપણા દેવી દેવતાઓને અંધારામાં નથી રાખતા, તે જ રીતે ગંગાજળને પણ એવા સ્થાને રાખવું જોઈએ જ્યાં થોડો પ્રકાશ આવે. જો તમારા પૂજાઘરમાં પ્રાકૃતિક પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીવો કે બલ્બ ચોક્કસ જલાવી રાખો. અંધારું નકારાત્મકતાનું પ્રતીક છે અને તે ગંગાજળની સકારાત્મક ઉર્જાને ઘટાડે છે.
હવે હું તમને તે રહસ્ય વિશે જણાવું છું જે બહુ ઓછા લોકો જાણે છે. ઘરમાં રાખેલું ગંગાજળ ક્યારેય સંપૂર્ણ રીતે ખાલી ન થવું જોઈએ. આ એક ખૂબ મોટો અપશકુન માનવામાં આવે છે. જ્યારે તમારા પાત્રમાં ગંગાજળ થોડું બાકી રહે, તો તેમાં વધુ સામાન્ય સ્વચ્છ પાણી ઉમેરીને તેને ભરી દો. એવું માનવામાં આવે છે કે તે સામાન્ય પાણીમાં પણ ગંગાજળના ગુણ આવી જાય છે, પરંતુ જો તમે પાત્રને સંપૂર્ણ રીતે ખાલી કરી દો તો આ ઘરની સુખ સમૃદ્ધિ ખાલી થઈ જવાનો સંકેત છે. આ એવું જ છે જાણે તમારા ઘરમાંથી લક્ષ્મી ચાલી ગઈ હોય. તેથી હંમેશા આ બાબતનું ધ્યાન રાખો કે ગંગાજળનું પાત્ર ક્યારેય સંપૂર્ણ રીતે ખાલી ન થાય. એક અન્ય મહત્વનો નિયમ છે જેનું પાલન કરવું અનિવાર્ય છે, તે એ છે કે ગંગાજળને ક્યારેય સીધું જમીન પર ન રાખવું જોઈએ. તેને હંમેશા કોઈ લાકડાની ચોકી, આસન કે અન્ય ઊંચા અને પવિત્ર સ્થાન પર રાખવું જોઈએ. જમીન પર સીધું રાખવાથી તેની ઉર્જાનો ક્ષય થાય છે અને આ તેનું અપમાન પણ માનવામાં આવે છે. આ નિયમો સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું ખૂબ જટિલ છે, પરંતુ એવું નથી. આ બધું આપણી શ્રદ્ધા અને સન્માનને વ્યક્ત કરવાની એક રીત છે. જ્યારે આપણે કોઈની સાથે પ્રેમ કરીએ છીએ, તો આપણે તેની દરેક નાની મોટી પસંદ નાપસંદનું ધ્યાન રાખીએ છીએ. તો પછી માં ગંગા, જે આપણને જીવન અને મોક્ષ બંને આપે છે, તેમના પ્રતિ આપણે આટલી બેદરકારી કેવી રીતે રાખી શકીએ? આ ફક્ત અંધશ્રદ્ધા નથી, તેની પાછળ ઊંડો આધ્યાત્મિક અને ઉર્જાનો વિજ્ઞાન છુપાયેલો છે. ગંગાજળમાં અસાધારણ ક્ષમતા છે વાતાવરણની ઉર્જાને ગ્રહણ કરવાની અને તેને પરિવર્તિત કરવાની. જ્યારે તમે તેને પવિત્રતા અને સન્માન સાથે રાખો છો, તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાને શોષીને તેને સકારાત્મક ઉર્જામાં બદલી દે છે. પરંતુ જ્યારે તમે તેનું અપમાન કરો છો, તો તે જ પાણી તમારા ઘરની સકારાત્મક ઉર્જાને પણ નષ્ટ કરવા લાગે છે. વિચારો, એક પરિવાર હતો જે ખૂબ સુખી હતો. તેમના ઘરમાં હંમેશા હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેતું. તેઓ દર વર્ષે ગંગા સ્નાન માટે જતા અને ત્યાંથી ગંગાજળ લાવતા. તેઓ તેને ખૂબ ઉત્સાહથી એક સુંદર પ્લાસ્ટિકની બોટલમાં ભરીને પોતાના પૂજાઘરમાં રાખતા. ધીમે ધીમે તેમના જીવનમાં ફેરફાર આવવા લાગ્યા. પતિ પત્ની વચ્ચે નાની નાની બાબતો પર ઝઘડા થવા લાગ્યા. બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું.
વ્યવસાયમાં અચાનક નુકસાન થવા લાગ્યું. તેમણે ઘણા ઉપાયો કર્યા, ઘણા પંડિતોને બતાવ્યું, પરંતુ કંઈ ઠીક ન થયું. એક દિવસ તેમના ઘરે એક સિદ્ધ સંત આવ્યા. તેમણે જ્યારે ઘરનું નિરીક્ષણ કર્યું તો તેમની નજર પૂજાઘરમાં રાખેલી તે પ્લાસ્ટિકની બોટલ પર પડી. તેમણે તે પરિવારને સમજાવ્યું કે તેમની બધી સમસ્યાઓનું મૂળ તે જ બોટલ છે. તેમણે જણાવ્યું કે કેવી રીતે તેઓ અજાણતેમાં ગંગાનું અપમાન કરી રહ્યા હતા. તે પરિવારે તરત જ તે પ્લાસ્ટિકની બોટલ હટાવીને એક તાંબાના લોટામાં ગંગાજળને સ્થાપિત કર્યું અને પૂર્ણ શ્રદ્ધાથી તેની પૂજા કરવા લાગ્યા. થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરીથી પહેલા જેવું થવા લાગ્યું. ઝઘડા ખતમ થઈ ગયા, વ્યવસાયમાં ફરીથી નફો થવા લાગ્યો અને ઘરમાં સુખ શાંતિ પાછી આવી. આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, આ તે અસંખ્ય લોકોના અનુભવોનો સાર છે જેમણે આ નિયમોની અવગણના કરી અને તેના દુષ્પરિણામો ભોગવ્યા. ગંગાજળ એક તલવારની જેમ છે. જો તમે તેને સાચી રીતે ચલાવવાનું જાણો છો તો તે તમારું રક્ષણ કરશે, પરંતુ જો તમે અજ્ઞાની છો તો તમે તે જ તલવારથી પોતાને ઘાયલ પણ કરી શકો છો. તો હવે પ્રશ્ન ઊભો થાય છે કે જો તમે અજાણતે આ ભૂલો કરી હોય તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? ગભરાશો નહીં, હિન્દુ ધર્મમાં દરેક સમસ્યાનો ઉકેલ છે. જો તમે ગંગાજળને પ્લાસ્ટિક કે અન્ય અશુદ્ધ પાત્રમાં રાખ્યું હોય તો સૌથી પહેલા તે જળને કોઈ છોડમાં રેડી દો, ખાસ કરીને તુલસીના છોડમાં. તે પાત્રને ઘરની બહાર ફેંકી દો. પછી એક નવું તાંબાનું કે ચાંદીનું પાત્ર લાવો, તેને સારી રીતે સ્વચ્છ કરો. શક્ય હોય તો કોઈ પંડિત પાસે તેની શુદ્ધિ કરાવો. પછી જો શક્ય હોય તો ફરીથી જઈને ગંગાજળ લાવો અથવા કોઈ એવી વ્યક્તિ પાસેથી માંગો જેની પાસે શુદ્ધ ગંગાજળ હોય. તે નવા પાત્રમાં ગંગાજળને સ્થાપિત કરો. માં ગંગાને તમારી અજાણતા થયેલી ભૂલ માટે ક્ષમા માંગો. ઓમ નમો ગંગાય વિશ્વરૂપે નારાયણ નમો નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. ત્યારબાદ ઉપર જણાવેલા બધા નિયમોનું પૂર્ણ શ્રદ્ધાથી પાલન કરવાનો સંકલ્પ લો. માં ગંગા ખૂબ દયાળુ છે. તેઓ તમારી પ્રાર્થના અવશ્ય સ્વીકારશે અને તમને ક્ષમા કરશે. યાદ રાખો, તમારા ઘરમાં રાખેલું ગંગાજળ ફક્ત પાણી નથી, પરંતુ એક જીવંત શક્તિ છે.
તે તમારી દરેક લાગણી, દરેક ક્રિયાને અનુભવે છે. જ્યારે તમે શ્રદ્ધા અને પ્રેમથી તેને જુઓ છો, તો તેની શક્તિ વધે છે. જ્યારે તમે ક્રોધ, નફરત કે કોઈ નકારાત્મક લાગણી સાથે તેની પાસે જાઓ છો, તો તમે તેની પવિત્રતાને દૂષિત કરો છો. તેથી જ્યારે પણ તમે પૂજાઘરમાં જાઓ, તમારા મનને શાંત રાખો અને બધી ચિંતાઓને બહાર છોડીને જાઓ. ગંગાજળનો ઉપયોગ પણ ખૂબ વિચારીને કરવો જોઈએ. તેને વ્યર્થ ઇધરઉધર ન હાંટવું જોઈએ. જો તમે ઘરમાં શુદ્ધિ માટે તેનો છંટકાવ કરી રહ્યા છો, તો ખૂબ જ ઓછી માત્રામાં પૂર્ણ શ્રદ્ધાથી કરો. તેને ક્યારેય પગ નીચે કે કોઈ અપવિત્ર સ્થાન પર ન પડવા દો. આ માહિતી જે મેં આજે તમને આપી છે તે કોઈ પુસ્તકમાં સરળતાથી નહીં મળે. આ સદીઓના અનુભવો અને આપણા પૂર્વજોના જ્ઞાનનો નિચોડ છે. આને તમારા સુધી જ સીમિત ન રાખો. શક્ય છે કે તમારા કોઈ પ્રિયજન, મિત્ર કે સંબંધીના ઘરમાં પણ અજાણતે આ જ ભૂલો થઈ રહી હોય. આ વિડિયોને તેમની સાથે શેર કરો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કોઈ અનહોનીથી બચી શકે. ગંગાજળનું સન્માન કરવું એ આપણી સંસ્કૃતિ અને આપણા મૂળનું સન્માન કરવું છે. આ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુમાં દૈવત્વનો વાસ છે અને આપણે તેનું આદર કરવું જોઈએ. જ્યારે આપણે આ ભાવના સાથે જીવન જીવીએ છીએ, તો આપણું જીવન પોતે જ એક ઉત્સવ બની જાય છે. તો આજે જ તમારા ઘરના પૂજા સ્થાને જાઓ અને જુઓ કે તમે ગંગાજળને કેવી રીતે રાખ્યું છે. શું તે સાચા પાત્રમાં છે? શું તે સાચા સ્થાને છે? શું તમે અજાણતે કોઈ ભૂલ તો નથી કરી રહ્યા? જો હા, તો તરત જ તેને સુધારો. માં ગંગાનો આશીર્વાદ મેળવો અને તમારા જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો. મને આશા છે કે આજની આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. અમારો ઉદ્દેશ્ય તમને ડરાવવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે, જેથી તમે તમારી આસ્થાનું પાલન સાચી રીતે કરી શકો અને તેનું પૂર્ણ ફળ મેળવી શકો. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને તમને તેમાંથી કોઈ નવી માહિતી મળી હોય, તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો. તમારા એક લાઈકથી અમારું મનોબળ વધે છે અને આ માહિતીને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે તેને શેર કરવાનું ભૂલશો નહીં. કોણ જાણે, તમારું એક શેર કોઈના જીવનને બરબાદીથી બચાવી લે. અને હા, જો તમે ભવિષ્યમાં પણ આવા જ્ઞાનવર્ધક અને રહસ્યમય વિષયો પર માહિતી મેળવવા માંગો છો, જે તમારા જીવનને નવી દિશા આપી શકે, તો તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઇબ બટનની સાથેનું બેલ આઇકન પણ દબાવી દો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો અપલોડ કરીએ તો તેની સૂચના તમને સૌથી પહેલા મળે. અને જો તમે કોઈ માહિતી વિશે વિડિયો બનાવવા માંગો છો તે પણ જણાવો, અમે તમારા કયા અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું. બોલો હર હર ગંગે મૈયા.